I don't want it. Can't leave it there. All right, you have an I D real quick?
ગાડી બંધ થઈ ગઈ, ડીઝલ પતી ગયું, રોડ પર ઊભા છીએ. તરુણ ગયો છે ગાડીમાં.
બોલાવીને પૂછ્યું તરુણભાઈ કે તારી પાસે ગન બન નથી ને કઈ કે.
પણ આ છે ભાઈ અમેરિકાની પોલીસ.
પેટ્રોલ લઈને આવી ગયા છે અત્યારે.
આ છે અમેરિકાની પોલીસ કે તમારું પેટ્રોલ પૂરું થઈ જાય તો તમારા માટે પેટ્રોલ પણ લઈને આવે છે.
I don't know why it's leaking.
એટલે અમેરિકાની પોલીસ એટલી સરસ છે કે તમે ક્યાંય ટ્રબલમાં હો તો ઓલવેઝ તમને હેલ્પ કરે છે. અમને ગાડીમાંથી ઉતાર્યા, કીધું ભાઈ તમે સાઈડ પર આવી જાઓ, અમે પેટ્રોલ લઈને આવીએ ત્યાં સુધી તમે ગાડીની બહાર રહો, ઇન કેસ કોઈ તમને ઠોકી જાય તો હું ધ્યાન રાખીશ, નહીંતર લીક થાય છે. આ પાછો ઇશ્યુ નવો આવ્યો.
It should start up. Bring, bring that with you.